પોરબંદર જિલ્લામાં કુપોષિત બાળકને સુપોષિત બનાવવા માટે રાણાવાવ, કુતિયાણા અને પોરબંદર ખાતે બાળ કુપોષણ સારવાર કેન્દ્ર કાર્યરત છે, જ્યાં ચાઇલ્ડ માલન્યુટ્રિશન ટ્રીટમેન્ટ સેન્ટરમાં છેલ્લા ત્રણ વર્ષમાં જિલ્લાના પાંચસો ચૌદ જેટલા બાળકો તંદુરસ્ત બન્યા છે. ગુજરાત રાજ્યમાં એક પણ બાળક કુપોષિત ન રહે તે મુખ્યમંત્રીનો અભિગમ છે, ત્યારે પોરબંદર જિલ્લામાં કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શનમાં રાણાવાવ, કુતિયાણા અને પોરબંદરમાં બાળ કુપોષણ સારવાર કેન્દ્ર કાર્યરત છે અને અહીં છેલ્લા ત્રણ વર્ષમાં પાંચસો ચૌદ બાળકોને લાભ અપાયો છે. મેડિકલ ઓફિસર હિતેશ રંગવાણીએ જણાવ્યું હતું કે બાળ સંજીવની કેન્દ્રમાં સતત ચૌદ દિવસ સુધી બાળકોની સાર સંભાળ લેવાની સાથે દર બે કલાકે પૌષ્ટિક આહાર આપી, વજન ઊંચાઈ માપી, બોડી, પેશાબ, લોહી ચેકઅપ અને શરીરનો એક્સરે લઈ દરેક રિપોર્ટ કરાય છે. આ સેન્ટરમાં ન્યુટ્રિશન આસિસ્ટન્ટ, કુક અને આયા સહિત બહેનોનો સ્ટાફ બાળકોની સેવામાં સતત કાર્યરત રહે છે. પોરબંદર આરબીએસકેમાં ફરજ બજાવતા ડિમ્પલ પઢિયારે દરેક વાલીઓને નજીકના આંગણવાડી કેન્દ્ર તથા આરોગ્ય કેન્દ્રમાં પોતાના બાળકના આરોગ્યની દર છ મહિને તપાસ કરાવવા અપીલ કરી જરૂર જણાય તો બાળ સંજીવની કેન્દ્રનો લાભ લેવા જણાવ્યું હતું. અહીં બાળકો માટે રમકડા સહિતની સુવિધા છે અને બાળક સાથે આવનાર માતાને રહેવા, ભોજન ઉપરાંત પચીસો રૂપિયા સરકારની સહાયનો લાભ મળે છે. આ રકમ વિકટ સમયમાં ખૂબ ઉપયોગી બને. પોરબંદરમાં સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં બાળ કુપોષણ સારવાર કેન્દ્ર એટલે કે ચાઇલ્ડ માલન્યુટ્રિશન ટ્રીટમેન્ટ સેન્ટર છે, તેમજ રાણાવાવ અને કુતિયાણામાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પણ કાર્યરત બાળ સંજીવની કેન્દ્રનો લાભ લેવા જણાવાયું હતું.
હું ડૉક્ટર ડીબી મહેતા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, પોરબંદર. પોરબંદરની વાત કરીએ તો પોરબંદર જિલ્લામાં ત્રણ સીએમટીસી છે. સીએમટીસીમાં દાખલ બાળકોની વાત કરીએ તો બે હજાર ત્રેવીસ ચોવીસમાં બસો એકતાલીસ બાળકો દાખલ થયેલા છે અને એ રીતે બે હજાર ચોવીસ પચીસમાં બસો નવ અને બે હજાર પચીસમાં અત્યાર સુધીમાં સડસઠ બાળકો દાખલ થયેલા છે. મુખ્યમંત્રી શ્રીના એ આયોજન છે કે એક પણ બાળકો ગુજરાતમાં જે છે કુપોષિત ન રહેવું જોઈએ. બે મુદ્દા, ન્યુટ્રિશન અને ડિજીઝ રિલેટેડ ઇસ્યુને લીધે કોઈ બાળક કુપોષિત હોય તો એ કુપોષિતમાંથી બહાર આવવું જ જોઈએ અને નવા બાળકો કુપોષિત ન થાય એને માટે પણ પૂરતા પ્રયાસ કરવામાં આવે, એ અમારા મુખ્યમંત્રીશ્રીનો અભિગમ છે. પોરબંદરની વાત કરીએ તો કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રીની માર્ગદર્શન હેઠળ આરોગ્ય વિભાગ અને આઈસીડીએસ વિભાગ એને માટે જે સતત પ્રયાસ કરી રહ્યા છે.
મારું નામ ડોક્ટર હિતેશ રંગવાણી. હું આરબીએસકે મેડિકલ ઓફિસર તરીકે પોરબંદર જિલ્લામાં છેલ્લા અગિયાર વર્ષથી ફરજ બજાવું છું. સીએમટીસી કેન્દ્ર આપણા પોરબંદર જિલ્લામાં ત્રણ જગ્યાએ ચાલુ છે, પોરબંદર, રાણાવાવ અને કુતિયાણા. અને સીએમટીસી કેન્દ્ર એટલે બાળ બાળ સંજીવની કેન્દ્ર, એટલે બાળકને ખાસ જે કુપોષણવાળા બાળકો એની આપણે અહીંયા વ્યવસ્થિત ખોરાક અને દવાને લગતી સારવાર કરીએ. તો અહીંયા ઘણી સુવિધા મળે છે કે બાળકનું વજન ચૌદ દિવસ એને આવવાનું હોય છે, ચૌદ દિવસ આવ્યા પછી એને રજા મળે અને પછી ત્રણ ફોલોઅપ લેવાના હોય છે. એટલે આ દરમિયાન અહીંયા આખો દિવસ જે બાળક રહે છે દર બે કલાકે એફ સેવન્ટી ફાઈવ અને એફ હંડ્રેડ એ રીતનો જે પૌષ્ટિક ખોરાક છે, દૂધવાળો પાવડર દર બે કલાકે બાળકને આપવામાં આવે છે. સાથે સાથે બાળકનું રોજ વજન ઊંચે માપવામાં આવે છે. સાથે સાથે બાળકોના ડોક્ટર દ્વારા બાળકની વિઝિટ કરવામાં આવે છે. સાથે સાથે બાળકના લોહી, પેશાબના, ટીબીના, છાતી એક્સરે, બધી જાતના રિપોર્ટ કરવામાં આવે, જેથી કરીને બાળકને કોઈ અંદર બીમારી હોય કે જેથી બાળકનું વજન નથી વધતું તો ખબર પડે. અને સાથે સાથે બાળકની સાથે જે માતા આવે છે એની પણ જમવાનું અહીંથી મળે છે. અને સાથે સાથે આ ચૌદ દિવસને ત્રણ વખત ફોલો પૂરું કરે એટલે બે હજાર પાંચસો રૂપિયા સરકાર તરફથી લાભાર્થીને આપવામાં આવે છે, જેથી કરીને એને આવવા જવાનું ભાડું જે ખર્ચો થતું હોય મહેનતાણું મળી રહે. અહીંયા ન્યુટ્રિશન આસિસ્ટન્ટ છે, કુક છે, આયાબેન છે, ત્રણ જણનો સ્ટાફ હોય છે ને એ લોકો રેગ્યુલર અનુભવી સ્ટાફ હોય છે. આટલા વર્ષથી સારી સેવા આપે છે. અત્યાર સુધી નેવું થી પંચાણું જેટલા બાળકોએ આ વર્ષમાં લાભ લીધો છે. બધા કુપોષણમાં બાળક હોય તો ખાસ આ સીએમટીસીમાં આવીને બાળકને લાભ આપે. ધન્યવાદ.
મારું નામ ડૉક્ટર ડિમ્પલ પડિયા છે. ભારત દેશની અંદર પિસ્તાલીસ ટકા બાળ મૃત્યુ જે થાય છે એની અંદર કુપોષણ ખૂબ જવાબદાર છે. તો મારી બધા વાલીઓને અપીલ છે કે તમારા નજીકના આંગણવાડી કેન્દ્ર અથવા તો આરોગ્ય કેન્દ્ર ખાતે તમારા બાળકની ખાસ સામાન્ય દર છ મહિને સામાન્ય આરોગ્ય તપાસ કરાવો અને જો તકલીફ જણાશે તો આપણે પોરબંદર ભાવસિંહજી હોસ્પિટલ ખાતે આ સીએમટીસી કેન્દ્ર ચાલે છે, ત્યાં એને ખૂબ સારી યોજનાનો લાભ મળશે. તો નજીકના આરોગ્ય કેન્દ્ર કે આંગણવાડી કેન્દ્ર ખાતે જ્યારે ડોક્ટરો આરોગ્ય તપાસ માટે આવે છે ત્યારે તમારા બાળકની અચૂક આરોગ્ય તપાસ કરાવો.
મારું નામ હર્ષિદા ભરત વાંદરિયા છે. મારી છોકરીને અહીંયા પોષણ માટે લઈ આવી છું. એને બે બે કલાક દૂધ આપે છે. અમારું ભોજન અહીંયાથી મળે છે અમને, ને સુવિધા સારી છે અહીંયા. કોમળબેને અમને જાણ કરી હતી તો અમે અહીંયા એને બાળકને લઈને આવ્યા. આ એને વજન એ વધ્યો એને સારું છે. અમારે બાળકની સાથે અમને પણ એ ભોજનની સુવિધા મળે છે અહીંયાથી.
મારું નામ પૂજા હરીશ મસાણી છે. હું શીતલા ચોકમાં રહું છું. મારા બાળકને નબળાઈ જેવું હતું તો રાહુલ સાહેબ કોટિયાએ ચેકઅપ કર્યું આંગણવાડીમાં, ત્યારે એને અમને કહ્યું કે અહીંયા આપણે આવવાનું છે, તે ચૌદ દિવસનો લાભ લ્યો તો તમને પચીસો રૂપિયા પણ મળશે અને તમારા બાળકને પણ સારું થઈ જશે અને એને બે બે કલાકે દૂધ પાવડર કે જે બધી માતાને જમવાનું બધું જ આપશે અહીંયા. તો તમે પણ લાભ લ્યો અને તમારું બાળક પણ નબળું હોય તો અહીંયા આવો, અહીં સારું છે. અહીં છોકરાઓ રમે એવું બધું જ, રમકડા બધી જ છે, એટલે તમે પણ લાભ લ્યો. તમારા આજુબાજુના કોઈ વિસ્તારમાં હોય નાનું બાળક તો એનું ધ્યાન રાખો, એને અહીં લઈ આવો.